માટે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનની વાત આપણે કરી અને હવે વાત કરીશું પંચમહાલની. પંચમહાલના તંત્રએ હજુ પણ રાજકોટની ઘટના પરથી કોઈ જ શીખ નથી લીધી. જિલ્લામાં સરકારી કચેરીઓમાં જ ફાયર સેફટીના નિયમોનું પાલન નથી થઈ રહ્યું. મોટા ભાગની સરકારી કચેરીઓમાં એક્સપાયરી ડેટ વાળી બોટલ જોવા મળી, ફાયર બોટલ જોવા મળી હતી. તો જિલ્લા આયોજન કચેરીમાં કોઈ પણ ફાયર બોટલ પર તારીખનો ઉલ્લેખ જ નથી થયેલો. જ્યારે ગ્રામ વિકાસ એજન્સીમાં ફાયર બોટલ સહિતના ફાયર સેફટીના સાધનો ખૂણામાં પડેલા જોવા મળ્યા. મહત્વનું છે કે મુખ્ય કચેરીઓ હોવા છતાં ફાયર સેફટીનું કોઈ ધ્યાન નથી રાખી રહ્યું. જિલ્લાના મુખ્ય અધિકારીઓની ફાયર સેફટી બાબતે બેદરકારી હોવાનો ખુલાસો થયો છે.
રાજકોટની ગોઝારી ઘટના બાદ હવે વીટીવી પહોંચ્યું છે રિયાલિટી ચેક કરવા માટે, જેમાં જે ફાયર સેફ્ટીના સાધનો છે એના માટે વીટીવી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ખાતે પહોંચ્યું છે. આ મહેકમ શાખા છે, વહીવટી શાખા છે. વહીવટી શાખામાં પહોંચ્યા ત્યારે તેમાં અજુગતું દેખવા મળી આવ્યું છે. જ્યાં જોવા જઈએ તો જે ફાયર સેફ્ટીના સાધનો છે એ ખૂણામાં પડ્યા છે. આ ખૂણામાં કેટલા સમયથી પડી રહ્યા હોય સ્પષ્ટ દેખાય છે. હું તમને બતાવવા માંગીશ કે જે આ નાના સાધનો છે એ 2021થી 2022 દરમિયાન પૂરા થઈ ગયા છે, જેને લઈને અનેક કુશંકાઓ ઉપજે છે. જેમાં 4 ફાયર સેફ્ટીના સાધનો છે, અલગ અલગ છે. તેમાં પણ એક જ ડેટ દેખાડી રહ્યા છે કે 31/5/2021થી 30/5/2022 સુધીની આ ડેટ છે, પરંતુ તે એક્સપાયર થઈ ગયા છે. આ ચારેય સાધનો એક્સપાયર થઈ ગયા છે. તેની બાજુમાં લિક્વિડ બી કેટલાક સમયથી પડી રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાય છે. હાલ જોવા જઈએ તો આ જે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી છે તેને સાધનો લગાડી ના રહ્યા, કિંમતી કાગળો રાખવામાં આવ્યા છે, પરંતુ તેમાં નિષ્કાળજી ભર્યું વલણ દેખવા મળી આવે છે. આ સાધનો કેમ નથી લગાડી રહ્યા અને તેના માટે ફાયર સેફ્ટીનો ઉપયોગ કેમ નથી કરે તે સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે આ જે ઘટના છે એ ઘટના બાદ જો અહીંયા ગ્રામ વિકાસ એજન્સીમાં કોઈ આગની ઘટના બને તો કેવી રીતે ઓલવાય તે સૌથી મોટો પ્રશ્ન છે. વિવેક સુથાર, VTV news, Panchmahal. રાજકોટની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં સરકારી તંત્ર જાગતું થયું છે, જેમાં ગેમ ઝોનો છે, મોલો છે, તે ચકાસણી કરવામાં તત્પર રહ્યા છે. પરંતુ આપણે વીટીવી દ્વારા રિયાલિટી ચેક કરવા માટે સરકારી કચેરીઓમાં આવી રહ્યા છે. ત્યારે વીટીવી દ્વારા ગોધરાની આ મુખ્ય કચેરી છે, જેને લઈને લેન્ડ રેકોર્ડ પંચમહાલની ઓફિસ છે, તેમાં જે સાધનો છે, ફાયરના સાધનો છે, એ એક્સપાયર ડેટ વાળા નજરે પડ્યા છે. ત્યારે આપણે એના ગ્રાઉન્ડ ફ્લોર પર છે, તેમાં અનેક મોટા પ્રમાણમાં કિંમતી જે રેકોર્ડ છે એ રાખવામાં આવી રહ્યા છે. સામે છે એ રેકોર્ડ રૂમ છે. આ રેકોર્ડની રૂમની બહાર જ જે છે એ ફાયર સેફ્ટીના સાધનો રાખવામાં આવે છે. ત્યારે બે જેટલા ફાયર સેફ્ટીના સાધનો જે વીજ જોડાણ છે તેની બાજુમાં જ રાખવામાં આવ્યું છે, પરંતુ આ બંને ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયર ડેટ થયેલા જોવા મળી આવે છે. 25/1/2023થી 24/1/2000 1 24 સુધી આ સાધનો એક્ટિવ હતા, બાદમાં તેને રિન્યુ કરવામાં નથી આવ્યા, પરંતુ તંત્રની ઘોર બેદરકારીના કારણે આ એક મસ્ત મોટું ક્યારેક હોનારત પણ થઈ જાય તેવી સ્થિતિ સર્જાઈ શકે છે, જેને ઓલવવા માટે કોઈ પણ વ્યવસ્થા ન હોય તેવું સ્પષ્ટ દેખાય છે. ત્યારે તંત્ર ક્યારે જાગશે તે જોવાનું રહ્યું. વિવેક સુથાર, VTV news, પંચ.